તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે દશામાના વ્રત ચાલતા હતા દોસ્તો, અને તેવામાં જ તે કાલે વિસર્જન હતો દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દિવાસાના દિવસે દશામાની સાંઢળી લાવીને એની સ્થાપના કરે છે અને દસ દિવસ ધૂપ ધુવાડા પણ કરે છે અને એક ટાણું પણ કરે છે અને ઉપવાસ પણ કરે છે દોસ્તો. અને છેલ્લા દિવસે દશામાના જાગરણના દિવસે એમ કહેવાય છે કે આખી રાત જાગરણ કરે છે અને વળતા દિવસે દશામાનું વિસર્જન કરાવવા માટે લઈ જાય છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નવી નવી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને ઘણી જગ્યાએ દશામાના ચમત્કારો પણ થયા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો જોવા મળી રહ્યા છે. દશામાની આંખોમાંથી ને એમ કહેવાય છે કે વિસર્જનના દિવસે આંખોમાંથી આંસુ પડતા હોય છે, એવા પણ ક્લિપો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. અને દશામાની સાંઢળીમાંથી ઘી નીકળતા હોય છે એવી પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગઈકાલે વિસર્જનનો દિવસ હતો. વિસર્જનના દિવસે ઘણા લોકો એને માતાજીના ઓલા ભક્તિમાં એટલા બધા રંગાઈ જાય છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ગમે એટલું ઊંડું પાણી હોય છે તોય એને ખબર રહેતી નથી. ઘણા લોકો ગરકાવ પણ થયા છે અને ઘણા લોકોનું મોત પણ થયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને દશામાના દિવસે એમ કહેવાય છે કે લોકો એટલા ભક્તિમાં રંગાઈ જાય છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર જ હશે, દસ દિવસ એટલા બધા હરખમાં હોય કે વાત જ ના પૂછો દોસ્તો. અને દશામાં આપણું ઘર આંગણું છોડીને જતા રહે છે અને વિસર્જન કરાવવા માટે પણ લઈ જાય છે, ત્યારે ઘણા લોકો ખૂબ જ રડે છે દોસ્તો. તમને ખબર જ હશે કે દશામાં વગરનું ઘર પણ સૂનું સૂનું લાગી જાય છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં એમ કહેવાય છે કે દશામાના વિસર્જન કરતા વખતે લોકો ઘણા ખરા ડૂબ્યા છે, એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વીડિયો મળી, તબ તક કે જય હિન્દ, જય ભારત, બાય બાય.